શહેરના કારેલીબાગ આમ્રપાલી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો, ત્યારબાદ Vadodara મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. શહેરના સંગમ ચાર રસ્તાથી મુક્તાનંદ સર્કલ સુધી રસ્તા પર આવતા દબાણો દૂર કરવામાં આવ્યા છે. લગભગ બે ટ્રક જેટલો જે દબાણોનો સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે. કુંભારવાડા પોલીસ સ્ટેશનની ટીમ અને દબાણ શાખાની ટીમ સાથે રાખી સંયુક્ત રીતે કામગીરી કરી છે. અલગ અલગ જગ્યાથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. સાથે જ એક લોક માંગ પણ ઉઠવા પામી છે કે જ્યારે સો એકસો વીસની સ્પીડે કાર ચાલકો નશામાં આવી અને કાર હંકારતા હોય ત્યારે લોકોએ એક માંગ કરી છે કે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે. અકસ્માત સર્જાયા બાદ Vadodara મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ એક્ટિવ થઈ છે અને કારેલીબાગ વિસ્તારના દબાણો દૂર કર્યા છે.
પાલિકાની દબાણ ટીમ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીના આદેશ મુજબ તથા ટ્રાફિક શાખાનો સ્ટાફ સાથે રાખી, કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી, મુક્તાનંદ ચાર રસ્તાથી ત્રણ રસ્તાથી લઈ અને સંગમ બાજુની રોડ ઉપર જે ટ્રાફિકને નડતરરૂપ દબાણ, જેમાં લારી, ગલ્લા, શેડ જે પણ હશે, નડતરરૂપ હશે, એને જપ્ત કરવામાં આવે છે.
કેટલો દબાણ અત્યારે જપ્ત કરવા?
અત્યારે બે ટ્રક જેવો સામાન ભરાઈ ગયો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
હા, લગાવવું જોઈએ સ્પીડ બ્રેકર, કારણ કે દબાણ હટાવવાથી સાઈડનો ટ્રાફિક ઓછો થશે, પણ વ્હીકલો તો કોઈ ઓછી સ્પીડ થતી જ નથી. એટલે મેઇન સ્પીડ બ્રેકરને એનાથી કંટ્રોલ ના થાય તો ટ્રાફિક પોલીસ મૂકવી જોઈએ.
શું માનો છો, પાલિકા આ વાતને ધ્યાને લેશે કે પોલીસ તંત્ર ધ્યાને લેશે
એ તો આઈડિયા નથી, પણ લેવી જોઈએ,
તો તો અકસ્માત ઓછા થશે?
ઓછા થાય એમ.
સ્પીડ બ્રેકર જ જરૂર છે પહેલી તકે. પહેલાં સ્પીડ બ્રેકર કેમેરા તો કેમેરામાં કશું આવવાનું નથી, આવશે તો પછીથી આવશે, એક્સિડન્ટ થઈ પછી આવશે. પહેલાં સ્પીડ સ્પીડ બ્રેકરની જરૂર છે અમારી સોસાયટીમાં. બસ અમે એટલું જ કહેવા માંગીએ છીએ. એટલે સ્લો થાય વાહનો, સ્લો થાય, કારણ કે ઉંમરવાળા અને બાળકો અહીંયાથી જાય છે. મંદિરો આજુબાજુ બધા વિસ્તારમાં મંદિરો છે, એટલે બહુ જ તકલીફ પડે છે આવવા જવા માટે. રસ્તો ક્રોસ કરવા માટે, હા, રસ્તા ક્રોસ કરવાની બહુ તકલીફ પડે છે.
શું માનો છો, આ વાત પાલિકા અને પોલીસ તંત્ર કાને લેશે કે પછી?
લેવી જ પડશે ને. આટલું બધું આજે એક બે ત્રણ માણસ મરી ગયા, તમે એટલું તો વિચારો, હવે તો વિચાર કરવો પડશે. આ લારીઓ તો તમે આ લઈ જવાનો એનો તો મતલબ મેઇન તો સ્પીડને કંટ્રોલ કરવાની છે, લારીઓને કંટ્રોલ કરવાની જરૂર નથી, તમે સ્પીડને કંટ્રોલ કરવાની જરૂર છે પહેલાં તો.
એટલે એ કંટ્રોલ કરવા માટે બ્રેકર જ જોઈશે.
બિલકુલ આપ
જે રીતે તમારે તમારે લો પ્રમાણે જે તમારે થતું હોય કે અ, શું કહેવાય એને, નિયમો જે પ્રમાણે થતા એ પ્રમાણે તમારે કરો, પણ જરૂર છે સખત.